એ ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. વાહનમાં કંઈ હતું નહીં એટલે ચોકાની હરાજી ઉતારી છે. ઊંચામાં ઓગણપચાસ પચાસનું પિસ્તાલીસનું નામ પડ્યું છે. બજાર ઢીલા છે, જનરલ બજાર. ઊંચામાં આમ જનરલ બજાર ગણીએ તો અડતાલીસો સિત્તેર એંસી નેવું એવામાં જાય છે. ઓગણપચાસના નામ કોકના જ પડે છે. તારીખ ચોવીસ સાત બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ.
ભાઈ આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, આઠસો કમા ચાર આઠસો, ભાઈ ચાર હજાર ને આઠસો રૂપિયા ભવાની.
અરે પૂરેપૂરું જો બધું આખો આખે આખો
એટલે
તમે
ડગલો જો.
ભાઈ આઠસો રૂપિયા, આઠસો નાનજી દાદા.
હા, જવા દો ભવન દાદા, એમને જવા દો નિલેશને.
કઈ દો ને પાંચ લેવું હોય તો એમાં શું થઈ ગયું?
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ ભાઈ આઠસો ને
બધું અહીંયા પાંચ મિનિટ જ આવી.
પાંચ એક વાર કહી દો ને. મજબૂત તોય નથી આવતું. ના ના, દાણો ઝીણો પડે ને.
સુડતાલીસ સિત્તેર,
ચાર પાંચસો વાળી ભાઈ ચાર હજાર ને પાંચસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છસો
પાંચ
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ જય છસો ચાલીસ રૂપિયા ચાલીસ નિમાયો.
છેતાલીસ ચાલીસ,
આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, આઠસો ભાઈ આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, આઠસો. પાકા પાકા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન નેવું ભાઈ આઠસો નેવું રૂપિયા નેવું વિશ્વાસ કરો.
અડતાલીસ નેવું.
વાડી આઠસો પચાસ સાત પચાસ ચાલીસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો થયા દાદા.
શું નામ પડ્યા વાડી? ઊંચા શું નામ?
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું નવસો પાંચ દસ પંદર વીસ પંદર
ત્યાં સારો માલ મળે હો.
પિસ્તાલીસ
એના બહુ મોં છે, આપણે મૂકી.
નવસો પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ વિશ્વાસ કરો.
ઓગણપચાસ પિસ્તાલીસ,
તમે મેલો અત્યારે વાંકા રહીને.
મારે છસો છસો પચીસ પચાસ પંચોતેર આઠસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ આઠસો ભાઈ આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, આઠસો પચીસ આની આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ભાઈ આઠસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ
રસિકભાઈ દેવળિયા લખજો એક. પાંચ.
આઠસો ને પાંત્રીસ,
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ પંચોતેર ભાઈ ઇત્તેર રૂપિયા ઇત્તેર સાતસો ઇત્તેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો
પાંચ એક વાર પંદર
આઠસો ને પંદર વીસ ભાઈ આઠસો વીસ રૂપિયા વીસ વાયડી
અડતાલીસ વીસ
આવા દઉં પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સાતસો ભાઈ આઠસો રૂપિયા આઠસો પાંચ મોન્ટુના પંદર ભાઈ દસ રૂપિયા દસ રૂપિયા વાયડી ને
ચાર સાતસો દસ.
સુડતાલીસો ને દસ
બોલામાં મમણિયા છવ્વીસ ચાર નાખ્યા ભેગો ઉપાડ લે, નાખ્યા ભેગો ઉપાડ લે ને. હાલો લાવો ભાઈ ચિઠ્ઠી. હા લખેલી લાવો ભાઈ.
એટલે પચાસ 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 રૂપિયા પચાસ રૂપિયા પચાસ ભવાની પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પાંચ દસ પંદર ભાઈ આઠસો દસ રૂપિયા દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું ભાઈ આઠસો નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું પંચાણું ભાઈ મોન્ટુ ભાઈ ભાઈ પંચાણું રૂપિયા પંચાણું મોન્ટુ ભાઈ.
સુડતાલીસ પંચાણું.